ડીસાના GIDC વિસ્તારમાં થયેલ ફેક્ટરીમાં બ્લાસ્ટના મામલામાં આરોપી દીપક સિંધી, ખૂબચંદ સિંધીને રિકન્સ્ટ્રક્શન માટે લવાયા. ડીસા કોર્ટ દ્વારા 8 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રિમાન્ડ બાદ આરોપીઓની આજથી તપાસ શરૂ કરવામાં આવી છે. બંને આરોપીઓને પોલીસ દ્વારા ઘટના સ્થળે તપાસ માટે લાવવામાં આવ્યા હતા. આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. ડીસાના GIDC વિસ્તારમાં ફેક્ટરીમાં જે બ્લાસ્ટનો સમગ્ર મામલો સામે આવ્યો હતો, સમગ્ર મામલામાં બંને આરોપીઓને રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યા છે. જોકે આરોપી દીપક સિંધીને પણ રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યું. ડીસામાં GIDC વિસ્તારમાં ફેક્ટરીમાં બ્લાસ્ટનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, સમગ્ર મામલામાં આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યા છે. આરોપી દીપક સિંધી, ખૂબચંદ સિંધીને પણ રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યા. બંને આરોપીઓને પોલીસ દ્વારા ઘટના સ્થળે તપાસ માટે લાવવામાં આવ્યા છે. જોકે કોર્ટ દ્વારા રિમાન્ડ આપવામાં આવ્યા છે. ડીસા કોર્ટ દ્વારા 8 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા. રિમાન્ડ બાદ આરોપીઓની આજથી તપાસ પણ શરૂ કરવામાં આવી છે. બંને આરોપીને પોલીસ દ્વારા ઘટના સ્થળે તપાસ માટે લાવવામાં આવ્યા. આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું છે.